બાપ્પાના આગમનની લોકો તૈયારીઓ કરી રહ્યા છે. જોરશોરથી બાપ્પા ફરી પધારવાના છે, પણ એ પહેલા લોકો જગ્યાએ જગ્યાએ પંડાલો બનાવવાની પણ શરૂઆત કરી ચૂક્યા છે. પણ જો તમે અમદાવાદમાં પંડાલ બનાવતા હો તો તમને અમુક વસ્તુની તો ખબર હોવી જ જોઈએ કે બાપ્પાના પંડાલ બનાવવા માટે નિયમો પણ છે, અને નિયમો શું છે? પંડાલ બનાવવો હોય તો પરમિશન પણ લેવી પડે, એ ક્યાંથી લેવાની છે, એની પ્રક્રિયા શું રહેવાની છે, આ વિડીયોમાં આપણે વિસ્તારથી વાત કરવાના છીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Ganesh Mahotsav આવી રહ્યો છે ત્યારે દેશભરમાં લોકો બાપ્પાના સ્વાગતની તૈયારીઓમાં લાગી ગયા છે. ત્યારે જો તમે અમદાવાદમાં પંડાલ નાખવાનું વિચારી રહ્યા હો તો આ નિયમો તમારે જાણવા બહુ જરૂરી બની જાય છે. સૌથી પહેલા તો તમારે મૂર્તિ વિસર્જન કરવા માટે અમદાવાદ પોલીસ કમિશનર કચેરીમાંથી મંજૂરી લેવાની છે. જો તમે પંડાલમાં ડીજે વગેરે વગાડવાના છો તો એના માટે તમારે ક્યાંથી મંજૂરી લેવાની છે? જે આસપાસનું જે તમારું પોલીસ સ્ટેશન છે ત્યાં જઈ અને તમારે પરવાનગી લેવાની છે. સૌથી મહત્વની વાત, જો તમારે આ બધું કરવાના છો તો પછી પંદરથી વીસ લોકોના નામ અરજીમાં રાખવા પડશે જેની લાગવગ ચાલતી હોય, એટલે તમારા વિસ્તારમાં એનું વર્ચસ્વ હોય, એ લોકોના નામ અને નંબર તમારે પોલીસને ફરજિયાત આપવા પડશે. પછી જ તમને પંડાલ નાખવાની કે વિસર્જન માટે જે સરઘસ કાઢવાની પરવાનગી છે એ મળશે. આ તો એક બાજુની વાત થઈ. માની લો કે તમે પોલીસને પંદર વીસ લોકોના નામ નથી આપ્યા તો હવે તમને પોલીસ પંડાલ બનાવવા દેશે કે નહીં દે એ હવે પોલીસ પાસે બરોબર જવાબ નથી, કારણ કે પોલીસ નિયમો મુજબ ચાલતા હોય છે, બરાબર? ખેર, આવતા મહિનાની સાત તારીખે ગણપતિ બાપ્પા આવી રહ્યા છે અમદાવાદમાં. દર વર્ષે વાત કરીએ તો પાંચસોથી વધુ જગ્યાઓ પર ગણપતિ બાપ્પાના મહોત્સવની આયોજન વગેરે છે, શરૂઆત વગેરે છે થતી હોય છે. માટે જો તમારે પણ પંડાલ નાખવો હોય કે સાબરમતીમાં બાપાને પધરાવવા માટે સરઘસ કાઢવાનું હોય તો આ વાતની જાણ હોવી જ જોઈએ. અને હા, બીજી મહત્વની વાત કે તમે જો જે કોઈ પણ ઝોનમાં રહો છો અને તમારે બીજા ઝોનમાં બાપાની મૂર્તિને વિસર્જિત કરવી છે તો એના માટે પણ અલગથી નિયમ છે. તમારે આ કેસમાં સ્પેશિયલ બ્રાન્ચની પરવાનગી લેવી પડશે કે અમે આ ઝોનમાં રહીએ છીએ, બીજા ઝોનમાં અમારે બાપાની મૂર્તિ પધરાવવી છે. તમને આ વાતની ખબર હતી કે ન હતી? અમને કોમેન્ટમાં લખીને જણાવો અને તમારા પરિવારના જે વોટ્સએપ ગ્રુપ છે ને એમાં પણ આ વિડીયો શેર કરો, જેથી એમને પણ બાપાના આગમનની તૈયારીઓની ખબર રહે. જોડાયેલા રહો Vibes of India સાથે. ધન્યવાદ.